વિશ્વ સિંહ દિવસની ગૌરવપૂર્ણ ઉજવણી. નમસ્કાર, સ્વાગત છે આપનો આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સાસણગીર ખાતે આજે વિશ્વ સિંહ દિવસની ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. બ્રાઝિલમાં મોટી વિમાન દુર્ઘટનામાં 61 લોકોના કરુણ મોત. બાંગ્લાદેશમાં પ્રદર્શનકારીઓએ સુપ્રીમ કોર્ટને ઘેરી, ચીફ જસ્ટિસ સહિત તમામ જજના રાજીનામા. પીએમ મોદીએ વાયનાડમાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું અને પીડિતોને પણ મળ્યા. મધ્ય પૂર્વમાં મહાયુદ્ધના એંધાણ, વિશ્વભરની એરલાઇન્સે આ દેશો માટે સેવાઓ બંધ કરી. નકલી દસ્તાવેજ આપીને 70 લાખ જેટલા લેવાયેલા મોબાઈલ નંબર કેન્દ્ર સરકારે બંધ કરી દીધા. કોરોના કેડો મૂકતો નથી, 84 દેશોમાં કેસો વધી ગયા. WHOનું નવા વેરિયન્ટનું એલર્ટ. ગુજરાત રાજ્યનું ચિંતાજનક ચિત્ર, દેશમાં ચાંદીપુરાના કુલ 61 કેસમાંથી 59 કેસ માત્ર ગુજરાતમાં. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સ્મગલર સિમરનજોત સંધુની ધરપકડ, પંજાબ પોલીસે કેન્દ્રીય એજન્સીઓની મદદથી ઝડપ્યો. જર્મનીમાં 487 કિલો કોકેન કેસમાં વોન્ટેડ. હવામાન વિભાગની આજે ઉત્તર પૂર્વ અને મધ્ય પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ગાજવીજ સાથે રાજ્યમાં વરસાદ પડશે. એક સપ્તાહ સુધી હળવાથી મધ્ય વરસાદની આગાહી. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.